નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ બાર બાર બે હજાર ચોવીસ વાર ગુરુવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ પાંચસો પચાસથી ઊંચો ભાવ છસો ને ચોત્રીસ રૂપિયા, ચણા એક હજારથી તેરસો ને બત્રીસ, બાજરો પાંચસોથી પાંચસો ને એકસઠ. તુવેરની વાત કરીએ તો ચૌદસોથી અઢારસો ને અઠ્ઠાવન રૂપિયા, અડદ તેરસોથી સોળસો ઓગણત્રીસ, મગફળી ઝીણી આઠસો દસથી અગિયારસો ને બે, મગફળી જાડી આઠસોથી અગિયારસો છાસઠ, ધાણા તેરસોથી પંદરસો ને એકત્રીસ, સોયાબીન સાતસોથી આઠસો અઠ્યાસી, તલ ઓગણીસોથી પચીસો ને વીસ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો ને ત્રીસ રૂપિયા, એરંડા અગિયારસોથી બારસો ને દસ, જુવાર પાંચસો પચાસથી પાંચસો ને પચાસ, મગ ચૌદસોથી અઢારસો ને બાસઠ, તલકાળા સાડત્રીસો ત્રીસથી સાડત્રીસો ને ત્રીસ. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસોથી ઊંચો ભાવ ચૌદસો ને પંચ્યાસી રૂપિયા, મગ બારસોથી ચૌદસો ને દસ, અડદ અગિયારસોથી પંદરસો પંચાણું, ઘઉં પાંચસો ચાલીસથી છસો બત્રીસ, ચણા આઠસોથી બારસો ને દસ, મગફળી ઝીણી નવસો પચાસથી તેરસો ને સિત્તેર, મગફળી જાડી આઠસો પચાસથી એક હજાર એંસી, અજમો સત્તરસોથી ઓગણત્રીસો ને સિત્તેર, એરંડા અગિયારસોથી અગિયારસો ત્રાણું. તુવેરની વાત કરીએ તો એક હજારથી બારસો ને દસ રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો સો રૂપિયાથી છસો ને એંસી રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને પચાસ રૂપિયા, તલી પંદરસોથી ચોવીસો ને પાંચ, લસણ ત્રણ હજારથી એકાવનસો ને ત્રીસ, ધાણા પાંચસોથી અગિયારસો રૂપિયા. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ ચૌદસો ને પાસઠ રૂપિયા, તલ સફેદ ચૌદસોથી ત્રેવીસો ને સિત્તેર, તલ કાળા બે હજારથી એકતાલીસો એકાવન, ઘઉં પાંચસોથી પાંચસો ને એંસી, ઘઉં ટુકડા પાંચસોથી છસો સિત્તેર.
ચણા નવસોથી બારસો રૂપિયા. તુવેરની વાત કરીએ તો બારસોથી બે હજાર ને પચાસ રૂપિયા. મગફળી જાડી છસો પચાસથી અગિયારસો ને પચાસ. લસણ છત્રીસોથી પાંચ હજાર રૂપિયા. સોયાબીન સાતસો એકવીસથી આઠસો ને પાંત્રીસ. ધાણા સાતસોથી બારસો પચાસ. મેથી આઠસોથી અગિયારસો એકવીસ. જીરુની વાત કરીએ જામ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર સાતસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને એક રૂપિયો. વરિયાળી આઠસોથી બારસો પંચોતેર. રાઈ અગિયારસોથી અગિયારસો રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો બાવનથી ઊંચો ભાવ છસો ને બાવીસ રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો એંસીથી છસો ને એંસી. કપાસ બારસો એકતાલીસથી ચૌદસો એકસાઠ. મગફળી ઝીણી સાતસો એકતાલીસથી એક હજાર છ્યાસી. મગફળી જાડી છસોથી બારસો એકસાઠ. કલંજી નવસોથી સાડત્રીસો એકતાલીસ. એરંડા અગિયારસો છન્નુંથી અગિયારસો ને છન્નું. તલકાળા ત્રણ હજાર એકથી ચાર હજાર ત્રણસો ને એક. તલ સત્તરસોથી પચીસો ને એક. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસોથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને એક રૂપિયો. ધાણા નવસોથી સોળસો એકાવન. ધાણી એક હજારથી સોળસો એકોતેર. મકાઈ પાંચસો એકવીસથી પાંચસો ને એકોતેર. ડુંગળીની વાત કરીએ તો એકસો એકવીસ રૂપિયાથી આઠસો ને એક રૂપિયો. ચણા અગિયારસોથી બારસો છોતેર. અડદ એક હજાર એકથી સોળસો એકાવન. મગ અગિયારસો અગિયારથી સત્તરસો એકત્રીસ. તુવેરની વાત કરીએ તો એક હજાર એકાણુંથી સત્તરસો ને એકસાઠ રૂપિયા. સોયાબીન સાતસો એકથી આઠસો છોતેર. વાલ પાંચસો એકાવનથી ચૌદસો ને એક. રાઈ એક હજાર એક્યાસીથી એક હજાર ને એક્યાસી. ચણા સફેદ બારસોથી એકવીસો ને એક્યાસી. રાયડો અગિયારસો એકથી અગિયારસો એકાણું. લસણ અઢારસો એકતાલીસથી સુડતાલીસો ને એકત્રીસ. વટાણા છસો એકસાઠથી છસો ને એકસાઠ. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.